તો Panchmahal ના હાલોલ તાલુકામાં આવેલા ચાંપાનેર પાવાગઢ એક ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ ઐતિહાસિક પ્રવાસન મથકની વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય તે હેતુસર વર્ષ બે હજાર પંદરથી પ્રતિવર્ષ પંચમહોત્સવનું આયોજન હાલોલ તાલુકાના વડા તળાવ ખાતે કરવામાં આવે છે. ત્યારે પચીસ ડિસેમ્બરના રોજથી પંચમહોત્સવ બે હજાર ત્રેવીસની શરૂઆત થઈ ચૂકી છે. તો બીજા દિવસે પ્રસિદ્ધ ગાયક પાર્થિવ ગોહિલે પંચમહાલ જિલ્લા માટે એક નવું ગીત ભેટ આપ્યું છે. તેઓએ Gujarat First સાથે વાતચીત કરતા જણાવ્યું કે પંચમહાલની ધરતી પર પંચમહોત્સવનું આયોજન થાય છે અને એમાં તેઓ પાંચમી વખત સંગીત સંધ્યા રજૂ કરવા માટે આવ્યા છે અને તેઓએ પંચમહોત્સવના સંગીત સંધ્યા કાર્યક્રમ દરમિયાન કલેક્ટરની ઉપસ્થિતિમાં એક ગીત પંચમહાલ જિલ્લા માટે ભેટ આપ્યું છે.
પંચમહાલ જિલ્લાના આ પંચ મહોત્સવમાં મને પાંચમી પાંચમી વખત મોકો મળ્યો છે. એ પ્રસંગે કંઈક યાદગીરી બનાવી હતી એટલે મેં એક ગીત પંચમહાલ પંચ મહોત્સવની કમિટીને આપ્યું છે, આયોજકોને આપ્યું છે. એન્થમ સોંગ કહી શકાય એવું પંચમહાલ જિલ્લાનું એક ગીત મને પ્રસ્તુત કરતા ખૂબ આનંદ થયો અને જે રીતે અહીંના લોકોએ એને વધાવ્યું એ જાણીને વિશેષ આનંદ થયો. ફરીવાર પંચમહોત્સવમાં આપણે મળતા જ રહીશું આવા અદ્ભુત ગીતો સાથે, એન્થમ સાથે અને મોજ મજા અને જલસા સાથે.